થોડા દિવસો પૂર્વે કુતિયાણા પંથકના માલ ગામે બે સગા ભાઈઓ પર હુમલાની ઘટના બની હતી, જેના મંદુકને લઈને એક શખ્સે ધોકા વડે આ હુમલો કર્યો હતો. આ હુમલામાં એક યુવાનનું સારવાર દરમિયાન મોત થયું હતું, ત્યારે આ હત્યાના આરોપીને પોલીસે હરિદ્વારથી ઝડપી લીધો છે. અંદાજિત 18 વર્ષ પૂર્વે પોરબંદરના માલ ગામે રહેતા દીપક કુમાર પરબતભાઈ ઓડેદરા અને આનંદ પરબતભાઈ ઓડેદરા બંને ભાઈઓ તેમના ઘરેથી બાઇક લઈને જતા હતા, ત્યારે ગામમાં આવેડા નજીકના રોડ પર જૂના મંદુકને લઈને હાજા મેણંદ પરમાર નામના શખ્સે ધોકા વડે બંને ભાઈઓ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં દીપક કુમાર ઓડેદરાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં આ યુવાનનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ ઘટનાને લઈને પરિવારમાં પણ શોક વ્યાપી ગયો હતો. આ ઘટનામાં આનંદ પરબત ઓડેદરાને ઈજા પહોંચતા તેમને પણ સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ મૃતક યુવાનના ભાઈએ અગાઉ આરટીઆઈ કરી હતી, જેના મંદુકને લઈને આ હત્યા થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ ઘટના બાદ કુતિયાણા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં આ હત્યાનો આરોપી હાજા મેણંદ પરમાર હરિદ્વાર ખાતે હોવાની બાતમી મળતા પીએસઆઈ ઠાકરિયા સહિતની ટીમે ત્યાં પહોંચી હાજા મેણંદને ઝડપી લઈ porbandar ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નાગેશ પરમાર અને નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.